સાણંદ જી.આઈ.ડી.સી પોલીસ સ્ટેશનમાં ખૂનના ગુનાના કામે આરોપીને સાણંદ જી.આઈ.ડી.સી પોલીસે ગણતરીની કલાકોમાં શોધી કાઢ્યો છે. ત્યારે આશરે સાડા છ વાગ્યે આ કામના ફરિયાદી તથા જીતેન્દ્ર જવાહરલાલ રોત તથા મહિપાલ સુરજભાન યાદવ ટ્રક લઈને ચા પીવા ઝીરો હોમ્સ ખાતે જતા હતા. તે વખતે પાન પાર્લર પાસે રિક્ષા તથા એક્ટિવા રસ્તામાં પડેલ હતું, જેથી ફરિયાદી સાથેના ટ્રક ડ્રાઈવર મહિપાલ યાદવે આ મહેશભાઈ વાઘેલાને આ એક્ટિવા સાઈડમાં લેવા કહેતા એક્ટિવા સાઈડમાં લીધેલ નહીં અને જેમ ફાવે તેમ ઊંચા અવાજથી બોલવા લાગ્યા. આ બાદ સાહેબ જીતેન્દ્રભાઈ રોત નાઓએ ટ્રકમાંથી નીચે ઉતરી એક્ટિવા સાઈડમાં કરી મહિપાલ યાદવ નાઓએ ટ્રક આગળ લેતા આ એક્ટિવા સાઈડમાં લેવા બાબતનું મન દુઃખ રાખી આરોપી મહેશભાઈ મેલુભાઈ વાઘેલા નાઓએ ફરી સાથેના ટ્રક ડ્રાઈવરને બરડાના ભાગે લોખંડના પાઇપ મારી તેની કમરના પાછળના ભાગેથી છરી કાઢી મહિપાલની છાતીમાં ડાબી બાજુએ તથા જમણા હાથના અંગૂઠા પાસે છરી મારી મહિપાલ યાદવનું મોત નિપજાવી ફરિયાદીના ડાબે હાથે તેમજ પગના થાપાના ભાગે લોખંડની પાઇપ મારી મોંઢ ઈજા કરી હતી. જે બાબતે ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આ કામના આરોપી મહેશભાઈ મેલુભાઈ વાઘેલાને ગુનામાં વપરાયેલ હથિયાર સાથે ગણતરીની કલાકોમાં પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
AMDAVAD ગ્રામ્યના સાણંદ જી.આઈ.ડી.સી પોલીસ સ્ટેશનના અ, વિસ્તારનો બનાવ છે. અ, ગઈકાલ સવારમાં અ, સાડા છ વાગ્યાનો આ આ જે ઘટના છે એમાં અ, ઓજી પેકેજિંગ અ, કંપની આવેલી છે. અ, ત્યાંથી અ, અ, ટ્રક ડ્રાઈવર મહિપાલ અ, સુરજભાણ યાદવ અને સાથે બીજા બે ડ્રાઈવરો, એ ત્રણ જણા ત્યાંથી અ, ટ્રક લઈને અ, નેસ્લેમાં અ, માલ અ, લઈને જતા હતા. દરમિયાન વચ્ચે જે અ, ચરલ ગામમાં જ વન ઝીરો કોમ્પ્લેક્સ છે ત્યાં એમને ચા પાણી કરવા હોય એટલે ત્યાં અમે ટ્રક વાળેલી હતી અને ત્યાં અ, રસ્તામાં એક અ, દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે કે જ્યાં એક એક્ટિવા અને રિક્ષા વચ્ચે પડી હોય, જેને હટાવવા બાબતે અ, તેમણે જે આ કામના જે આરોપી છે એને ટકોર કરેલી અને આ કામના આરોપીએ એક્ટિવા એક્ટિવા હટાવવાની ના પાડેલી. દરમિયાન જે કંઈ એમની વચ્ચે રકઝક થઈ એના કારણે અ, આ કામના આરોપીએ અ, બંદૂક રાખી અને આ જે ટ્રક છે એ આ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી ટ્રક લઈને આગળ જે અ, કોમ્પ્લેક્સે ત્યાં ગયેલા અને ત્યાં આ પાછળ આ આરોપી અ, પોતે અ, અ, છરી હથિયાર લઈને ગયેલો અને ત્યાં રકઝક ફરી થયેલી અને ત્યાં એણે અ, આરોપીએ આ કામના મરણ જનાર અ, જે મહિપાલ સુરજભાન યાદવ છે અ, તેને અ, છરી વડે તેના પર હુમલો કરેલો અને એ છરીની ઈજાઓથી અ, તેનું ત્યાં અ, સ્થળ પર જ મોત થઈ ગયેલું અને સાથે જે ફરિયાદી છે ભગવાનલાલ, એને પણ થોડી ઈજાઓ થયેલી. આ કામનો જે આરોપી છે એ એનું નામ મહેશભાઈ અ, મેલુભાઈ વાઘેલા છે, અ, જે મૂળ અ, ખીચા ગામનો છે, સાણંદ તાલુકાના, અને આ જે ચરલ ગામ છે ત્યાં એની સાસરી થાય છે અને ત્યાં એની અ, પત્ની અને બંને ભેગા મળીને એક અ, પાનનો ગલ્લો દુકાન જેવું ચલાવે છે. અ, આરોપી અ, હત્યા કર્યા બાદ ત્યાંથી અ, નાસી ગયેલો અને ત્યારબાદ અ, ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી અ, આસપાસ બધે જે અ, AMDAVAD ગ્રામ્યની જે અ, અ, પાંચ છ ટીમો બનાવેલી આવે બનાવવામાં આવેલી અને એસપી સાહેબ અને અમારા જે ડીવાયએસપી છે નીલમ કૌશિક સાહેબ, એમની અ, સૂચનાથી આ ટીમો અ, તમામ વિસ્તારમાં અ, સર્ચ કરેલું. દરમિયાન આરોપી અ, મોડી રાતના અમને હીરાપુર ગામની સીમમાંથી મળી આવેલો. આરોપી વિરુદ્ધમાં બે હજાર બાવીસમાં એક સાણંદ ટાઉનમાં ટ્રેક્ટર અને અ, ડાંગર ભરી ટ્રોલી એની ચોરીનો ગુનો છે. એ ઉપરાંત સાણંદ જીઆઈડીસીમાં બે હજાર ત્રેવીસમાં લૂંટના બે ગુના છે અને એક ગુનો મારામારીનો મોરબી તાલુકામાં દાખલ થયેલો છે. અ, આ કામે જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે, એના આધારે જે અ, કાયદેસર કાર્યવાહી છે એ કરવામાં આવશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.